નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસમો વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય સત્તર, આ કાવ્યનું નામ છે દિવસો જુદાઈના જાય છે. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ દસમો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ કાવ્ય સત્તર, આ કાવ્યનું નામ છે દિવસો જુદાઈના જાય છે. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન છે, સ્વજન સુધી કોણ લઈ જશે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, દુશ્મનો. બીજો પ્રશ્ન, કવિને ક્યાં સુધી જવું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, એકમેકના મન સુધી. પ્રશ્ન નંબર બે, એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, ગરીબ સ્ત્રી ગરીબ સ્ત્રીની ચુંદડી ક્યાં સુધી સાથે રહે છે? ગરીબ સ્ત્રીની ચુંદડી તેના કફન સુધી સાથે રહે છે. બીજો પ્રશ્ન, કવિ માટે કેવા દિવસો જતા હતા? કવિ માટે પ્રિયતમાથી જુદાઈના વિરહના દિવસો જતા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, કવિ કઈ અરજ કરે છે? જવાબ, કવિ અરજ કરતા કહે છે કે તમે રાંકના રતન જેવા છો, એટલે એ રાંકના દર્દના આંસુ વ્યર્થ ન જાય એ જોવાનું કામ તમારું છે. અમારી આ અરજી તમને માન્ય હોય તો હૃદયથી તેના આંસુ લૂછવા રાંકના નયન સુધી જાઓ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. પેલો પ્રશ્ન છે, દિવસો જુદાઈના જાય છે ગલમાં ગનીની મનઃસ્થિતિ તમારા શબ્દોમાં વર્ણવો. દિવસો જુદાઈના જાય છે ગઝલના આરંભની પંક્તિ જ કવિ ગનીની વિયોગની મનઃસ્થિતિને વ્યક્ત કરે છે. તેમ છતાં કવિને આશા છે કે એ જ જુદાઈ તેમને એક દિવસ મિલન સુધી લઈ જશે. જીવનમાં ભલે શત્રુ આવ્યા હોય પણ એ જ તેમનો હાથ પકડીને તેમના સ્વજન સુધી લઈ જશે. કવિને ધરતી સુધી કે ગગન સુધી જવામાં રસ નથી. તેમને જીવનમાં ઉન્નતિ થાય કે પતન થાય તેવા માર્ગ સુધી પણ જવું નથી. તેમને તો એકબીજાના દિલ સુધી પહોંચવું છે, તેમના દિલમાં વસવું છે. કવિ ઈશ્વરને પ્રાર્થે છે કે તમે રાંકના રતન સમા છો, એમના આંસુ વ્યર્થ ન જાય એ તમારે જોવાનું જોવું રહ્યું. અમારી આટલી વિનમ્ર અરજી તમને માન્ય હોય તો તમે હૃદયથી એ રાંકના નયનોમાંથી વહેતા આંસુને લૂછવા પહોંચો. ઈશ્વર તો રાજા રાણીના વસ્ત્ર જેવા છે. રાજરાણી થોડી વાર માટે વસ્ત્ર પહેરીને તે કોઈ ગરીબને આપી દે છે, પણ રંક સ્ત્રી જેવા અમે એ ચુંદડીને ઈશ્વરની પ્રસાદી ગણી કફન સુધી સાથે રાખીએ છીએ. હૃદયમાં જો વિયોગની વેદના વધી જાય અને એ વિરા વિરાગ્નિની વેદના પવન સુધી એટલે કે બહાર નીકળે એ પહેલાં જ ઈશ્વરે કૃપા કરી અને અમારા શ્વાસ બંધ થઈ ગયા. ત્યાર પછી બીજો પ્રશ્ન, પંક્તિઓ સમજાવો. જૈન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી. અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી. કવિને ધરા સુધી કે ઊંચે ગગન સુધી જવામાં રસ નથી. તેમની ઉન્નતિ થાય કે પતન થાય તેની પણ તેમને પરવા નથી. કવિ કહે છે કે અહીં આ પૃથ્વી પર આપણે તો એકબીજાના મન સુધી જવું હતું, એકબીજાના દિલમાં વસવું હતું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ દસમો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય સત્તર તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અઢારની અંદર, ત્યાં સુધી આવજો.